નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ડિસેમ્બર 2023, વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 7800 રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં ઘટાડાનો દોર ચાલુ છે, તેમજ વાયદામાં પણ દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે પણ 8000 નીચે ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5500થી 6400 રૂપિયા, હળવદ 5500થી 6570 રૂપિયા, મોરબી 5550થી 7050 રૂપિયા, પાટડી 5500થી 6000 રૂપિયા, બોટાદ 7800થી 7800 રૂપિયા, જસદણ 4500થી 6600 રૂપિયા, ગોંડલ 4401થી 6776 રૂપિયા, વાંકાનેર 5000થી 7000 રૂપિયા, જેતપુર 5500થી 6500 રૂપિયા, ઊંઝા 5700થી 7650 રૂપિયા, થરાદ 5500થી 6800 રૂપિયા, પાટણ 6450થી 6450 રૂપિયા, હારીજ 5300થી 6280 રૂપિયા, સમી 5100થી 6300 રૂપિયા, નેનાવા 4500થી 6700 રૂપિયા, વારાહી 6100થી 6650 રૂપિયા, ધાનેરા 6601થી 6601 રૂપિયો, ભાંભર 2500થી 5015 રૂપિયા, રાપર 6211થી 6600 રૂપિયા, સાણંદ 6710થી 6710 રૂપિયા, માંડલ 6201થી 6751 રૂપિયા, રાધનપુર 5500થી 6431 રૂપિયા, ધ્રાંગધ્રા 5730થી 6565 રૂપિયા, પોરબંદર 3525થી 3525 રૂપિયા અને જામનગર 5300થી 5890 રૂપિયા.